સુરતના પલસાણા તાલુકા ખાતે પ્રેમ પ્રકરણમાં એક યુવકની કરવામાં આવી હત્યા. જાણવા મળી રહ્યું છે કે પલસાણાના તાતી ઝઘડા ગામે પ્રેમ પ્રકરણમાં યુવકની હત્યા કરવાનો બનાવ બન્યો હતો. પ્રેમ પ્રકરણની હત્યામાં યુવક સાથે થયેલી બબાલમાં જૂની અદાવતને ધ્યાને રાખી હત્યારાઓએ યુવકનું ગળું દબાવી હત્યા કરી દીધી હતી. જો કે તાતી ઝઘડા ગામે જૂના હળપતિવાસમાં કેટલાક ઇસમોએ આશીષ નામના યુવકની હત્યા કરી હતી. બનાવની વિગતવાર માહિતી મેળવતા જાણવા મળી રહ્યું છે કે ગતરોજ જૂના હળપતિવાસમાં કેટલાક ઈસમો મૃતક આશીષના ઘરમાં એકાએક ઘૂસી ગયા હતા અને આયુષને લાતો મારી પથારીમાંથી જગાડી મારે જયેશની પત્ની સાથે લફરું છે તેવું કેમ કહ્યું હતું તેમ કહી આયુષના જયેશ સાથે થયેલા ઝઘડાની વાત જાણી તેની અદાવત રાખી નાલાયક ગાળો આપતા લાતો અને ઘૂસાથી આયુષને માર માર્યો હતો અને ત્યારબાદ આ તમામ આરોપીએ તેમના ઘરની બહાર લઈ જઈ કૌશિક ઉર્ફ અજયભાઈ ઉર્ફ ડેગો નામના ઈસમે ગળું દબાવી મોત નિપજાવ્યું હતું. જો કે બવાલ દરમિયાન કેટલાક ઈસમો છોડાવવા જતા હત્યારાઓએ છૂટા હાથથી મારામારી કરી ઈજાઓ પહોંચાડી હતી. ત્યારે આરોપી કૌશિક ઉર્ફ અજયભાઈ ઉર્ફ ડેગો સહિતના ઈસમો ઘરની આગળ છોડીને ભાગી છૂટ્યા હતા. જેથી સમગ્ર બાબતે પલસાણા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને ઝબ્બે કરવાની કામગીરી હાથ ધરી છે. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.